નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાંથી નવા તાલુકાની હિલચાલને લઈ આદિવાસી યુવા સમિતિના સંયોજક વિજય રાઠવાએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. હાલ પંચમહાલ અને દાહોદ જિલ્લામાંથી કાલોલ ધારાસભ્ય દ્વારા અલગ ગુંદી તાલુકાની માંગ ઉઠવા પામી છે, ત્યારે ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જેવા એંધાણ સર્જાયા છે. હાલ ઘોઘંબા તાલુકામાં દાવાનળ ફાટી નીકળ્યું છે, ત્યારે આજે ઘોઘંબા તાલુકાના ગલીબીલી સ્વામિનારાયણ મંદિર ખાતે સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો અને લડવૈયાઓ દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા માંગ કરવામાં આવેલ નવીન ગુંદી તાલુકાનો બહિષ્કાર કરી ઘોઘંબા તાલુકામાં યથાવત રહેવા માંગ કરવામાં આવી છે. અને જો ઘોઘંબા તાલુકાનું વિભાજન કરવામાં આવે તો સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી યુવા સમિતિ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને જે ઘોઘંબા તાલુકામાંથી ધારાસભ્ય દ્વારા પસંદ કરવામાં આવેલ ગામોના લોકો ઘોઘંબા તાલુકામાં યથાવત રહેવા માંગ કરી રહ્યા છે. અને જો ગુંદી તાલુકામાં લિસ્ટેડ ગામોનો સમાવેશ કરવામાં આવશે તો તમામ પ્રકારના વિરોધ પ્રદર્શન કરી ગુંદી તાલુકાની માંગનો બહિષ્કાર કરવામાં આવશે તેવું સ્થાનિક લોકોએ અને આદિવાસી યુવા સમિતિના પ્રમુખ વિજય રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં વિજય રાઠવાએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત જનજાતિના વહીવટ સંબંધિત જોગવાઈઓ પાંચમી અનુસૂચિમાં આપવામાં આવેલ છે. પેસા એક્ટ અંતર્ગત બંધારણની અનુસૂચિત 5 પ્રમાણે જાહેર કરેલા આદિવાસી વિસ્તારોની ગ્રામ પંચાયતો અને ગ્રામસભાને ખાસ સત્તા આપવામાં આવે છે. આ સત્તાનો ઉપયોગ કરી ગ્રામ પંચાયતો અને ગ્રામસભા આદિવાસી સમુદાયોની સંસ્કૃતિ અને આદિવાસી વિસ્તારોની પ્રાકૃતિક સંપદાની માવજત કરી શકે છે. તેવા વિસ્તારોમાં તાલુકાનું વિભાજન કરવું ગેરવ્યાજબી છે અને તાલુકાનું વિભાજન કોઈ પણ ભોગે નહીં થવા દઈએ તેમ જણાવવામાં આવ્યું.
આજરોજ જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે તે કયા કારણોસર અને કયા હેતુથી કરવામાં આવ્યું છે?
આજરોજ જે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે તે ઘોઘંબા તાલુકાની અંદર જે કાલોલ વિધાનસભાના જે ધારાસભ્ય છે ફતેહસિંહ ચૌહાણ સાહેબ, તે નવો તાલુકો પોતાનો ગુંદી બનાવવાની જે દરખાસ્ત કરેલી છે તે ગુંદી તાલુકાની વિરોધની અંદર ગુંદી તાલુકાની અંદર જે ગામડાઓ જાય છે તે ગામડાઓના ગ્રામજનો અને જે આદિવાસી સમાજ છે તે આના વિરોધમાં છે. તે વિરોધના કારણે આજે તેની રણનીતિ માટે અહીંયા આગળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાલુકાના વિભાજન લઈને આપનો અભિપ્રાય શું છે?
તાલુકાનું જે વિભાજનની સર્વપ્રથમ વાત છે તે વિભાજન જ ગેરકાયદેસર છે, કારણ કે ઘોઘંબા તાલુકો અનુસૂચિ 5ની અંદર આવેલો વિસ્તાર છે અને અનુસૂચિ 5ની અંદર આવેલા વિસ્તારને સીમા વધારવું કે ઘટાડવાનું કામ રાજ્યપાલ કે રાષ્ટ્રપતિ કરી શકે, કોઈ અધિકારી કે કોઈ ધારાસભ્ય નથી કરી શકતા. આજે ગુંદી તાલુકો અલગ બનાવીને જે ઘોઘંબા તાલુકાના જે ગામો અલગ લઈ જવાની વાત છે, જે ખરેખર ગેરકાયદેસર છે, કારણ કે ઘોઘંબા તાલુકો અનુસૂચિત 5ની અંદર આવેલો વિસ્તાર છે. હવે અનુસૂચિત 5ની અંદર આવેલા વિસ્તારની અંદર નિયમ પ્રમાણે એમ કહે છે કે તે વિસ્તારને તમે વધારી શકો છો, ઘટાડી શકો તેમ નથી. હવે ગુંદી તાલુકો અલગ બનાવીને જે ગામો અલગ લઈ જવાની વાત છે ઘોઘંબા તાલુકાના, તે ખરેખર અનુસૂચિ 5ની વિરુદ્ધમાં છે, જે ગેરસંવિધાનિક છે. તો આ તાલુકો જ અલગ બનાવવાની જે માંગ છે જે ગેરસંવિધાનિક છે અને તેના જ વિરોધમાં આજે આ આયોજન રાખેલું છે.
તમારી લાગણી અને માંગણી સંતોષવામાં નહીં આવે તો તમે શું પગલાં લેશો?
અમારી લાગણીને માંગણી સંતોષવામાં ના આવે તો પછી એક રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલે છે, તો જ્યારે યુદ્ધની શરૂઆત થઈ ત્યારે વ્લાદિમીર પુતિન એવું કહે છે કે જે દેશની અંદર રશિયાનું સ્થાન જ ના હોય, એ જે દુનિયામાં રશિયાનું સ્થાન જ ના હોય એ દુનિયા જ શું કામની?
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન.
એમ મારું પણ એમ જ કહેવું છે કે ભાઈ, જે વિસ્તારની અંદર ને જે દેશની અંદર આદિવાસીઓનું જ કોઈ સ્થાન ના હોય તો પછી એ વિસ્તારનું ને એ વિધાનસભાનું કે એ તાલુકાનું કામ જ શું છે? આજે તાલુકો આદિવાસી છે, આદિવાસી તાલુકાની અંદર રહેવાની સમગ્ર સમાજ સંપીને અને ખુશીથી રહે છે. તો આજે ફતેહસિંહ સાહેબને શું વાંધો પડી ગયો છે આ તાલુકાની અંદર રહેવાની? અને ખરેખર તો આ શિડ્યુલ વિસ્તાર છે, તો અહીંયા ગાડી તો આદિવાસીઓના સંરક્ષણ માટે અહીંયા ગાડી પોતાની જે જૂની રાજગઢ વિધાનસભા હતી, જે ફતેહસિંહ સાહેબના કારણે જ ગઈ છે, તો એ વિધાનસભા પાછી આપવાની જરૂર છે ને એ બી એસટી રિઝર્વ આપવાની જરૂર છે. તેની ઉપરથી તો આ અલગ તાલુકા લઈ જવાની વાત કરે છે, વાત જ ક્યાંથી આવે અને કયા કાયદા અનુસાર લઈ જાય છે ફતેહસિંહ ચૌહાણ, એ ખબર જ નથી પડી રહી.
આપનું નામ?
મારું નામ વિજય રાઠવા, હું આદિવાસી યુવા સમિતિ સંગઠનમાંથી આવું છું અને એક સમિતિ આદિવાસી યુવા સમિતિનો એક સામાન્ય કાર્યકર્તા છું. અને આવનારા સમયની અંદર જો આ માંગ પૂરી, આ જે ગેરસંવિધાનિક માંગ છે તે રાજનીતિક કોઈ રાજનીતિક આટલું ફરી આવનારા દિવસોમાં જે આ ગેરસંવિધાનિક માંગ છે તેને કોઈક રાજકીય હેતુથી મારી મરોડીને જો <clears throat> કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર આમાં જે પણ અધિકારીઓ સામેલ હશે જે ગેરસંવિધાનિક રીતે બનાવે છે એમની વિરુદ્ધ કોર્ટમાં જઈશું અને પેસા એક્ટને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરીશું.